નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજવા જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેશ દવેના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. સવારે 7 કલાકથી સાંજના 6 કલાક દરમિયાન મતદાન યોજાશે. ચૂંટણી કાર્ડ તેમજ અન્ય 12 પુરાવા મતદાન માટે માન્ય રહેશે. 13,000થી વધુ કર્મચારી ચૂંટણી કામગીરીમાં જોડાશે. સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેશ દવેના અધ્યક્ષસ્થાને લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ચૂંટણી કાર્યક્રમ અંગેની જાણકારી માટે જિલ્લા કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે જણાવ્યું હતું કે જિલ્લામાં નિષ્પક્ષ, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે વહીવટીતંત્ર સજ્જ છે. સાબરકાંઠા જિલ્લામાં અગાઉ 2019 લોકસભા સામાન્ય ચૂંટણીમાં થયેલ મતદાન કરતા આ વખતે વધુમાં વધુ મતદાન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા અનેકો પ્રયાસો કરવામાં આવ્યા છે. મતદાન દિવસ તારીખ 7 મે 2024ના રોજ છે. સવારે 7 કલાકથી સાંજના 6 કલાક દરમિયાન મતદાન યોજાશે. ચૂંટણી કાર્ડ તેમજ અન્ય 11 પુરાવા મતદાન માટે માન્ય રહેશે. આ વખતે મતદાનના દિવસે હીટવેવની આગાહીને ધ્યાને લઈ દરેક મતદાન મથકોએ આરોગ્યની ટીમ, પાણીની સુવિધા તેમજ જે મતદાન મથકોએ છાંયડાની સુવિધા ન હોય ત્યાં મંડપની સુવિધા કરાઈ છે. 27 હિંમતનગર મત વિસ્તારમાં 109 બૂથ પર મંડપ, 28 ઈડરમાં 45 બૂથ, 29 ખેડબ્રહ્મામાં 75 બૂથ અને 33 પ્રાંતિજ ખાતે 112 બૂથ પર મંડપની સુવિધા કરાઈ છે. આમ કરી ચારે વિધાનસભા મળી કુલ 341 મતદાન મથકોએ મંડપની સુવિધા કરવામાં આવી છે. વધુમાં કલેક્ટરશ્રીએ ઉમેર્યું કે મતદારોએ મતદાન મથકની અંદર મોબાઈલ સાથે પ્રવેશ કરવો નહીં. આ ચૂંટણીમાં 13,000થી વધુ કર્મચારીઓ આ ચૂંટણી કામગીરીમાં જોડાયા છે. સાબરકાંઠા જિલ્લાના ચાર વિધાનસભા મત વિસ્તારોનો સમાવેશ થાય છે, જેમાં હિંમતનગરમાં વિધાનસભા વિસ્તારમાં 326, ઈડરમાં 333, ખેડબ્રહ્મામાં 323 અને પ્રાંતિજમાં 297 મળી કુલ 1279 મતદાન મથકો કાર્ય થશે. જેમાં જિલ્લાના 5,76,815 પુરુષ, 5,56,615 સ્ત્રી તેમજ 48 અન્ય એમ મળી જિલ્લાના કુલ 11,33,778 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના ઉત્સવમાં ઉત્સાહથી જોડાય તે માટે અનુરોધ કર્યો. પાંચ સાબરકાંઠા સંસદીય મત વિભાગમાં આવેલ તમામ સાત વિધાનસભા મતદાર વિભાગોમાં વિધાનસભા મત વિભાગ વિભાગ દીઠ સાત મહિલા સંચાલિત સખી મતદાન, એક આદર્શ, એક પીડબ્લ્યુડી તથા જિલ્લા કક્ષાએ એક યુથ મતદાન મથક ઊભા કરાશે. તેમજ બંને જિલ્લાના 50% એટલે કે સાબરકાંઠા 641 પ્લસ 2 અને અરવલ્લીના 526 એમ કુલ 1167 પ્લસ 2 મતદાન મથકો વેબકાસ્ટ મતદાન મથકો તૈયાર કરી કરાયા છે.
લો એન્ડ ઓર્ડર બાબતે જણાવતા જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલે જણાવ્યું હતું કે તારીખ 16 માર્ચ 2024 ચૂંટણી જાહેર થતાં જ પોલીસ તંત્ર દ્વારા આંતરરાજ્ય અને આંતર જિલ્લા ચેકપોસ્ટ બનાવી રાઉન્ડ the clock જવાનો ફરજ બજાવે છે. અત્યાર સુધીમાં કુલ 138 પ્રોહિબિશનના કેસો નોંધાયા છે, જેમાં 2297.880 લીટર પ્રોહિબિશન જથ્થો, જેની કિંમત રૂપિયા 6,89,716, આંતરરાજ્ય ચેકપોસ્ટ પરથી 95,950નો 9.595 કિલોગ્રામ ગાંજો ઝડપાયો છે. નોન બેલેબલ વોરંટ કામગીરીમાં 2114 બજવણી કરાઈ છે. 1215 દારૂના કેસમાં 5300 લીટર દેશી દારૂ રૂપિયા 1,06,000નો જપ્ત કરાયો છે. વિદેશી દારૂના 77 કેસો, 9386 બોટલ કિંમત રૂપિયા 15,02,297નો જપ્ત કરાયો છે. નાસતા ફરતા 110 આરોપી પકડવામાં આવ્યા છે, તેમજ ચાર ગેરકાયદેસર હથિયાર જપ્ત કરાયા છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી નૈમેષ દવે ચૂંટણી નિષ્પક્ષ, ન્યાયી, શાંતિપૂર્ણ અને સંપૂર્ણ પારદર્શી બની રહે, સાબરકાંઠા જિલ્લામાં મોડલ પ્રકારની ચૂંટણી પૂર્ણ થાય તે માટે સહકાર આપવા અનુરોધ કર્યો. પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, નાયબ ચૂંટણી અધિકારી શ્રી ભૂમિબેન કેસવાલા, મામલતદાર શ્રી, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા. ચૂંટણી કાર્ડ સહિત અન્ય માન્ય પુરાવા પૈકી પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ, કેન્દ્ર કે રાજ્ય સરકાર, જાહેર ક્ષેત્રના એકમો, પબ્લિક લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને આપેલા ફોટો સાથેના સેવા ઓળખ કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલા ફોટો સાથેની પાસબુક, પાન કાર્ડ, એનપીઆર હેઠળ રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવેલું સ્માર્ટ કાર્ડ, નરેગા જોબ કાર્ડ, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલું આરોગ્ય વીમા કાર્ડ, સ્માર્ટ કાર્ડ, ફોટો સાથેના પેન્શન દસ્તાવેજ, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી અથવા વિધાન પરિષદના સભ્યોને આપવામાં આવેલ ફોટો ઓળખ કાર્ડ, આધાર કાર્ડનો સમાવેશ થાય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, JB Gujarat news, Sabarkantha.